ગુરુ મહારાજ બાપા ધણી હારું કરજો અને ધંધે પોણેમાં આમ મજા મજા રખાવજો, બરોબર ને?
મજામાં મજા મજા મજા.
બસ આમ બીજું જોવા આ લેબુ બેબુ ઠેકાણે મેલે ને મિલ દે દેજો.
હમણાં લાવરો હમણાં.
હા,
200 તમે કાઢ્યા, 200 મેં કાઢ્યા, 100%.
100%. હા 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 હા,
એટલે જો હવે ધંધો રહ્યો નહીં તમારે હાથવીને તમને બધું ફાવે ને આર્યો,
આ ઉમાં તો હું માસ્ટર છું, બુડા વાત કરો હો.
આપણને જો કોઈ ફાવતું નહીં એટલે આપણી રહ્યા ને કોઈ સાઈડમાં ઊભા, તમારે કોઈ જોતું હોય, કોઈ લાવવું હોય તો મન કહો, હું જઈને લેતા આવ્યો, લાય જ આવ્યો.
હા
અને આ હું બોલાવું બધાને ટોકા બોકા પાડું.
બસ.
બટાકા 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 બટાકા.
એ ફાફડા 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 ફાફડા,
અલ્યા ફાફડા ની ભૂંગળો
એ ભૂંગળો આપણે દેશી ભાષા બરોબર છે.
બરોબર છે. તમારે જેમ બોલવાનું રાખો એમ રાખો.
આ ડીશો બરો કોઈ આડો બાળો ના પડો.
ખંજરો ખંજરો.
એ ભૂંગળો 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 ભૂંગળો, 50 રૂપિયાની ડીશ, 50 રૂપિયાની ડીશ, ભૂંગળો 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 ભૂંગળો,
બટાકા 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 લઈ લો. અડો ભૂંગળો ભૂંગળો ભૂંગળો.
એક નંબર એક નંબર એક નંબર. જે એક વખત ખાશે ફેર આવશે જ નહીં કદી.
બટાકા ભૂંગળો ભૂંગળો ભૂંગળો. એ બટાકા ભૂંગળો.
ઓહો.
ભૂંગળો ભૂંગળો ભૂંગળો, 50 રૂપિયાની ડીશ.
આવો આજે
હા તલાજી, ચાણી દુકાન ખોલી તમે?
આવો આવો આવો,
આજ જ ખોલી છે.
એવું એમ?
આવો આવો,
ઓવે 200 200 કાઢ્યા છે, 200 200.
બહુ સરસ, બહુ સરસ. તમારો ધંધો સારો થાય હવે ભગવાનને પ્રાર્થના કરું.
બસ શાંત.
હા પ્રાર્થના કરો તાણે આ બસ આટલું જ જોવા છે.
મને તાણ ઉપલાજી હેડો તાણ એક ડીશ બનાવી દે. કેટલા વાળી? હા,
50 રૂપિયા ખાલી.
50 રૂપિયાની ડીશ એક વખત જે ખાય ને એ તો ફેર આ મને કહેજો.
બરોબર.
આ આપણી પાસે સેફટી બેફટી ફૂલ આલા જોઈ લ્યો.
હા, શું કીધું?
આ તો એમ કહું છું, એક વખત ખાય ને એટલે એવા ભૂંગળા મેઠા બનાવ્યા છે.
આ પેરી બેરી
ઓ ભાઈ,
અને પાછા આ ચટણી બટની લેબુ બેબુ એક નંબર નાખવાનું.
એક નંબર ઓરિજિનલ. આ લેબુ રહ્યા ને ઝાડ જ તોડીને લાય
હા,
એવું એમ?
લેબુડી એમ.
બટાકા છે બનાવવા માટે લાયા છે.
ઓહો હો હો.
બટાકા બનામથી સ્પેશિયલ લાયા અમારે તલોજી.
હું સ્પેશિયલ ગોતવા ગયો તો.
હું એ હવે ખેતરમાં હેડે તો અને ઘેર આજ કોઈ હતું નહીં, બધા જતા
હા
એટલે પકડો પકડો, તમને ઉભા રાખવા નહીં લાયા.
બહાર.
લ્યો પકડું.
હા સારો, મને બધું થા પાડવા દો.
છે ગરાગી કેવી રે? સવારનું કોઈ આવ્યું?
હા તમે પેલી બુણી છે હાલ હવે ચાલુ કરી છે એમ.
એવું છે એમ?
હમણાં આજ છો થોડાક મોડું થઈ ગયું આજ. પેલા વળી તળાજી થોડોક પેલા કઈ જતા બહાર ગોમ.
પણ બોથી દો, ગોઠ મારી દો તો.
જો એ આ જાણા જાણા થઈ ગયા ને, બહુ મસ્ત થઈ ગયા. હવે હેઠ છે હારો.
હેલો.
હવે આમાં શું કરવાનું કરજો તમે?
હા, હું ખેતરમાં જ આવું.
આમાં શું કરવાનું ખબર?
હા
જો એ આ ડીશમાં મેં લીધી, આ ચટણી નાખી થોડી, બરોબર?
ના ના, હેડી નીકળ્યો, રસ્તામાં જ.
મને શીખડાવતા રહેજો એટલે તમે
એ હા,
હવે આ ચટણી નાખી થોડી, આ ચટણી,
એ થોડો જલ્દી કરજો તલાજી.
આ લેબુ નેચોયું, એ
નેચો નેચો આજે મોડો થાય.
એ બસ બસ, મારે ખાટવો નહીં વધારે.
આ લેબુ નેચોયું, બરોબર? અને આમ કરી અને આ બીજી ડીશ લેવાની, આ બીજી આ ફાફડા મેલ્યા.
લા તા હું આલું
અલ્યા ભૂંગળા કહેવાય એવાના તલાજી.
એટલે ભૂંગળા કે વાત સાચી હો લ્યા.
લ્યો તા
હા,
એટલે તમે આગળ આ લારી આખી હલાસ મારી.
પાણી બોણી લાવું.
બોલો. ફાફડા ફાફડા ભૂંગળો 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 બટાકો બટાકો બટાકો. 50 રૂપિયાની ડીશ જે ખાય ને ફેર કદી આવશે નહીં.
તલાજી નંબર બનાવ્યો ભૂંગળા બટાટા.
એટલે સારું કેમ તો તમે વખોણ્યો.
લ્યો પાણી બોણી પીવો.
લા લા ફોણી.
આજેવાન જેવા લાજો આજેવાન.
કોણ છે વળી? હા હા હા, આવ્યો આવ્યો, હાલ જ આવ્યો.
ચિયો લાજમ હારા હે ને, બસ તાણ મજા કરવાના. બીજાને કહેજે પાછું દુકાનનું.
આપણે નવી ખોલ્યું.
હું શું કહેતો ખબર હે?
હા
મને બે ભૂંગળા આલી દેજો, હું રસ્તામાં હેડે હેડે ખાતો જાઉં.
લ્યો તાણે
લ્યો, કેટલા છે તમારા?
50 રૂપિયા લાવો.
50 રૂપિયા લો.
હા લ્યો.
એટલે તારું ભલું થાય. છૂટા મારા ફ્રેન્ડ છે ને, હું ઘેર મેલ્યા છે.
ઉભા રહો, માર ફાયણ છે જોવાઈ દો હકો.
મારા શેતર ઠેસર આવે હે, મારે જવું હોય.
હા એ હું ઢૂઢા કઢાવાનો હી
હોવે,
લ્યો આજેવાન.
એવું એમ? ના હારું હારું તાણ.
આવજો હો.
હા આવજો, અને પાછા કહેતા રહેજો.
સારું હાલો. આ બધાને કહેજો એમ કે અમે ધંધો ખોલ્યો હવે બે ભાઈ ને.
એટલે હવે બધું પટી ગયું ને.
આ બધું તો પટી ગયું, હવે બીજો બોલાવડો.
એક તો ઘરા ખારો આવ્યું.
બટાકા ભૂંગળા ભૂંગળા ભૂંગળા
ભૂંગળો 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 50 રૂપિયાની ડીશ.
બટાકા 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 બટાકા.
એ ભૂંગળો ભૂંગળો ડીશ.
તીખા મોળા મીડિયમ ગરમ ઊના ઠંડા.
હડેલા ને બડેલા ને ભાજેલા ને બધા ભૂંગળા ભૂંગળા ભૂંગળો.
હવે તલાજી,
હા,
હો
જબ્બર તમે બે જણાએ ધંધો ખોલ્યો.
તલાજી
હા,
ના કોક તો કરવું પડે ને યાર.
સાચી વાત છે.
પણ આ અત્યારે આ જમાનામાં કોઈ ધંધા કર્યા વગર કોઈ છે જ નહીં.
તમારે તો બરોબર ઠીક છે, પણ તો ધંધાની જરૂરત જ છે, કારણ કે ભેંસનું પેલું હોય ને પગાર ઓછો બહુ ઈવાનો.
ચારનો ખોલ્યો
અને ફેટ બેટ આવતા ને શું કરે, કોક તો ધંધો કરીએ કે ના કરીએ?
કરવો પડે, કરવો પડે. બે ભાઈને અમે ભાગમાં ખોલ્યો હશે.
હેડો
આ તમે તો મોમો ભણ બે રાગે પણ આ ખાવા માટે.
બે ડીશ બનાવતા હેડો તાન.
આ તમે આયા બે બનાવી હે ને.
બનાવો તલાજી હેડો તા આપણે
અને બટાકો ચે બાસથી લાયા?
આ લાયા તા છે પેલા વિકાજી હાહરત લાયા હે ને.
બના કોઠામાંથી.
એવું એમ?
ઓવા બના કોઠામાંથી.
અને ચટણી ચે ચે બનાવી હમ હારે મોલી હે ને આમ?
હા ચટણી મરચુંથી જ લાવી, દુકાન બનાવી થી જ.
બરોબર.
આ અમાર વિકોજી તમે ઓળખો એની દુકાનથી.
બે ડીશ બનાવજો બા.
હા બે બે બનાવી દઈએ, તમે કઈ પોસ્ટ બનાવી દો, શું વાત કરો છો તાણ?
ના ના, પોસની જરૂર નહીં. એ તો હું એકલો આવ્યો તો મેળ પડી જાય, પણ આ તો ભોણા લઈને આવ્યો હું.
એવું છે? ના ના હારે ભોણે કુવા શું કહેવાય એટલે પૂન થાય.
આમ બટાકા થોડોક જાણા જાણા વાટજો,
તો
એ તો અમે એનું પેટ મોટું હ.
તમને આવડતું નહીં હું
એટલે મન નહીં ફાવતું. અમારે તલાજી આ બધું લાજ છે આઈડિયા.
એવું હોય એમ? બે જણા ભાગવો ધંધો ખોલ્યો. હા,
ઓય
સારું કહેવાય.
200 200 રૂપિયા કાઢ્યા હતા.
ભણા તું પેલી બાજ જતો રે, તને ફાવે.
હા, હું એ સર ઉભો રહું.
આ ચટણી બટની નાખો.
આ ચટણી પાછી
હવે તીખું કરજો, મને તો તીખા વગર મજા ના આવો ભાઈ.
આ મરસાં તો વાત જ એવી બનાવી છે ને,
ઓ તલાજી, ચટણીમાં હું કંજૂસ વેળા કરો,
આ બધે થોડી થોડી પકાડવી પડે.
લેબુ બેબુ નાખજો પાછા.
પણ ચટણી દેખાતી એ નહીં.
બરે બસ લ્યો,
હા,
લ્યો હું આલો પેલી છોકરા આલો પેલો.
હાલજો લ્યો મરચું. આ કોટાની દુકાન તમે જોઈ પેલા વિકાજીની, એથી લાવ્યું છે મરચું, જબ્બર હેડ છે.
ઓહો ઓહો,
આ શીખું બીખું લાગે હું પાણી આલું.
લાવ પોણી હાલજો.
આ હા હા, બહુ શીખવું હ.
લ્યો ને પોણી, લ્યો પોણી પોણી.
કેટલું શીખવું બનાવે યાર,
અલા મરચું એટલે એક નંબર મરચું છે, એ દુકાન જેવું તો નહીં રાખતો.
અલે મને તીખું કહેવાય યાર, મને તો મજા આવી ગયું.
અને પાકે શીખું
કેટલું શીખવું હ, આટલું બધું શીખવું કરાય યાર.
તમારા ભોણો જો અંકણનો છે,
માપનું કીધું તું નતું,
કોમિયાનો
અમે ને ઓહો હો,
અમૈયાનો છે, તો તો અમૈયા વાળા જ છે ને પાછા પડી.
તો ભાઈ
પણ યાર માપનું શીખવું કરવું પડે ને યાર તમારા.
એવું છે?
તમે ચટણી
ચટણી ના દુકાન કેવું રાખે છે, આખો ગમી નથી મરચું લઈ જાય છે. આ પેલા પરાવાળા બધો.
મસ્ત હો ભાઈ, આ ધંધો તમારે હેડ છે.
હા બસ તાણ આવું ન બોલતા હારું.
તમારો ધંધો યાદ છે, પણ
બે ભાઈઓ રાગ રાખજો ખાલી.
હા
હા હા, અમાર તો રાગ વાળી ઠેઠનો છે જ, તમે કયો નહીં જોયો.
હા રાખતો રેલો હેડે હે ને એ ઠેઠ પોકા તરવાની ઘાટે.
પણ આ તો બે જણામાં ત્રીજો ભાગ પડાવો પડાવો પડાવો, સમજો.
પણ એ તો બે ભાઈ રાગ ના આવત પડાવે.
કોઈનું વાપરવાનું નહીં બીજાનું.
હમ
અમને પડી
આ કોનો પણ આ કોને કાઢી નાખવાનો.
હા, એ કોને હભળો અને બીજા કોને બાર.
ભાઈ ભાઈ એટલે ભાઈ ભાઈ જ, બીજું કોઈ નહીં. આ તમે
કેટલા થયા તા?
ઓ હાલો હાલો,
લે, હું આલી દઉં.
ના ના ભણા, તો આમાં ઘેર આવ્યો લો.
આ પ્લેટો પેલી સાઈડમાં લેતા જાજો.
લો, આ લઈ લો અને બધું નાખી દઈએ.
હા, પોણી.
ને મારા પેલા સ્વચ્છ અભિયાન વાળા આવી ને તો દુકાન બંધ કરાવી કે તમે ગંદકી કરો છો.
ઓવે આ ઢોકવા બોકવાનું રાખજો.
અને પાછો મચ્છર બચ્છર ના બેસી.
સારું તાણ, ધંધો સારો હેડે એવા ભગવાનને પ્રાર્થના હો.
હા હા
હેડ છે તમે, હેડ છે. એ ભણા હેડ.
હા, ઉડાડવાનું રાખો મોસું બસ.
મારા પેલા ટન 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 વગાડતા વગાડતા આવી ને એના બધા અમારે તો ઢોકળા લઈ જઈને ઘેર.
લે બટાકા ભૂંગળા ભૂંગળા,
ભૂંગળો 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 એક વખત આવે ફેર આવે નહીં.
બટાકા બટાકા બટાકા.
હા તલાજી, લાલ પાઘડી વાળા
અલ્યા કરી
આ ચો થાય લ્યા પીન.
કર્યું કર્યા જેવા શું કરશો હવે?
ધંધો કરે છે?
હા આ દુકાન કરી શું કર્યું તાણ
હા, શું કર્યું છે આ બધું? દુકાન કરી છે? કેટલા રૂપિયાનું છે બધું આ?
આ બધું છે 1000
50 રૂપિયાની એક ડીશ.
50 રૂપિયાનું
રૂપિયાનું.
હો
બધું થઈને 1000 રૂપિયાનું એમ?
ઓય
હા
અને ધંધો હોય સારો હેડ છે પાછું, અમારે જેવા આવશે ને તો સારો હેડ છે.
એટલે શું 1 રૂપિયા આલા હેડ્યા જાય.
તમારા જેવા આવે છે તો અમે ભિખારી હતા.
ના ના, આપણે ભાઈ હાલશું, એક ડીશ બનાવો, આપણે હાલશું. અને તમે બે પાછા ત્યાં રાગે પડી રહેજો, લડતા નહીં પાછા.
હવે તમે બનાવો, તમને આ હું શીખવાડ્યું.
ના ના, તમે બનાવો, તમારે બધું યાર ચોખાઈમાં તમે સારા છો.
પાછા હારે હારા હો, પાછા હારા, પાછા બે ભૂંગળો વધારે મેળ દઈ.
આ ઢોકત ખરા?
એટલે ઉભા રહો, ઉભા રહો, દોઢ દો.
તલાજી, તમે પાછા બહુ હારા હો, હું તો કહું છું.
ઓ ઓય મને ખબર તમે મેઠી મારા છો.
ના ના, આપણે મેથી નહીં મારતા, ભૂંગળો બે વધારે મેલો, પેલા ભાઈ પાછા નહીં હારા. અને એ તમારા ગામમાં ચીવી વાતો કરતા હોય, ગળાની સોગન શું વાત કરો, ચી અલગ ચીવી ચીવી વાતો કરતા હોય કે તલું તો રહ્યું ને એક નંબરનું હરોમી છે.
અલ્યા ના આવે હું.
આ શું કહું છું બસ.
આ વાત સાચી હે?
ઉવ્વ ઉવ્વ, તમે બનાવ કરજો હો, પાછા લડતા નહીં, મારો હોય પાછું હમણાં અવળું થાય છે બધું.
અલા મને તો કદી મેં વાપર્યું નહીં. અને ચાણ હમું હતું તાણ અમે.
ના ના, આ તો રે ને તમારા બહેરાના પાછળ
હમ હમ
લ્યો આ પોણે બોણે આલજો.
છે વાતો એવી કરી છે રે, વાત એમાં એવું છે.
તમારી બધી હોના જેવી છે.
શું હોના જેવી છે?
ચટણી નાખજો પાછા.
આ એ વાતો કરે છે એ બધી પીજેલન શું હોય? અને જે આ ડીશ બની છે
હાલો હાલો, ડીશ હાલો.
મેલજો તમે.
હાલજો તમે.
અને હું કહેતો હતો, પેલા છે ને તમે ઘેર ના હોય ને એટલે વાતો ચીવી કરી ગોમના ગોદર ગળાની સોગન.
હા બોલો બોલો. જેવી જેવી
આ તો કશું કોમ કરતો નહીં ને પાછું એક દાડ મારા હાથની માર ખાશે એવું બધું કહેતો હતો.
ચાણી
તમારે તમે જો ને પેલા ઈકણ પેલા ચોકન કડિયા કોમ જતા ને તાણે કહેતો હતો એ જો.
એવું કહેતા હતા.
ઓ કેવું કહેતા હતા. આ તો મારે કહેવાય નહીં, પાછું ઊંધું થાય મારે એટલે પાછું.
અલ્યા લઈ લો, મશોર પડશે મોય.
હા ખાર તમે કરો.
હા હા, એ તો ભાઈ વાંધો નહીં.
હા તલાજી, તમે મને આવું કહેતા કે હું કોઈ કોમ ધંધો નહીં કરતો?
અલ્યા હું તો બોલ્યો નહીં, કોને કીધું આવું?
આ દારૂડિયો કે મને આવું આવું.
અલ્યા યન મારી ના સર શું આ ધંધો વેરા ફરી છે?
સાચી વાત છે લે ભાઈ, કીધું તું લ્યા.
આ જુઓ કે ગામમાં તમે મારી એવી વાતો કરો કે ધંધા ભાગ કરીને કે આઈને બેહી રહી છે.
બેચારા મને નહીં કીધું ગમા અમારે આબરૂ તમે નહીં કઢાઈ.
સાચી વાત છે.
ચોક્કસ હું ચાલ કીધું તમને,
અલ્યા અમારી વાત આખા ગોમ કરે છે કે તમારા ભાઈ ઓમ કે
હું તમારું
બે તમે હરજ
ઓમ કે હન.
નોમ જ આવી રીતના ના લેવ
છો લ્યા.
અલ્યા શું મારે બીજું બધાને ઘેર જ્યું, મારા ગત્તુ ભાગ રાખવો નહીં.
તો અમારે ગયો રાખવો જ ધ્યાન તમારે ભેગો.
અમારે જુદો જુદો બધે નોખા દોઢિયા કરી દેવાના છે.
હવ નોખા દોડિયા જો તમે તાર તમારું લઈ જો.
લો તાણા આ અમે તો હેડ્યા. આ શું કહેવાય?
બે ફાફડા મેલજો તલાજી, પૈસા તો આલું છું.
અલ્યા ફાફડા બાફડા નહીં, મારા નોખું કરવાનું છે.
કેમ?
નાખે તું દારૂ લેવા ગંદી હેઠ
અમે આ ચટણી અને લઈને હેડ્યા.
સારું તાન ભાઈ, અમે તો હેડથી પાછા.
તમે તાર રો, તમે તાર ઘેર જો, તમે તાર અમારે નોમ ના લેતા. અને અમારા ઘેર
જતા આવો. કોકમ બોલાવતા ના આપણા ભાઈ પણ નિર્યાતથી
બે ભાઈઓને નોખા કર્યા લડાઈ ગળાની સોગંદ.
આજથી મારા સાપરા આવતા નહીં અને મારા તમારા સંબંધ રાખવો નહીં.
નહીં સંબંધ તો અમારે હડો
અને જો પેલા સાપરા બાપરા આવતા નહીં, ગત્તું જો આવ્યા ને ભાઈ, તમે તમારા ઘેર રહેજો, અમારા ઘેર આવતા જ નહીં.
નહીં તાકવું નહીં જોડો ના નહીં.